ઉડાન પહેલા આરજે બનવાની તક, અદાણી એરપોર્ટ્સ અને રેડિયો મિર્ચીની અનોખી પહેલ. રેડિયો મિર્ચીની અનોખી રેડિયો મિર્ચી સાથેના સહયોગમાં અદાણી જૂથે મિર્ચીના નો આરજે સ્ટુડિયો મારફતે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકને એક લાઈવ અને ભાગીદારી ભર્યા રેડિયો હબમાં પરિવર્તિત કરી દીધું છે. અદાણી જૂથના હર સફર કે હમ સફર અભિયાન અંતર્ગત મુસાફરોને માઇક સુધી લાવવા અને ઉડાન પહેલા જ આરજે, રેડિયો જોકી બનવાનો અનોખો અનુભવ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. ફ્લાઇટની રાહ જોઈ રહેલા મુસાફરોએ પોતાની વ્યક્તિગત મુસાફરીની વાર્તાઓ શેર કરી, જે સ્થળ સુધી પહોંચવાની તેમની ઉત્સુકતા હતી તેના વિશે વાત કરી, મુસાફરી સંબંધિત ઉપયોગી ટિપ્સ આપી, પોતાના મનપસંદ ગીતોની માંગણી કરી અને અન્ય મુસાફરો સાથે ખુલ્લા દિલથી સ્ક્રિપ્ટ વિના સંવાદ સાધ્યો હતો. આ પળોએ ટર્મિનલની રિધમમાં નવો પ્રાણ પૂર્યો છે. સામાન્ય રીતે સમયપત્રક અને અવરજવરથી ઓળખાતી આ જગ્યા હવે વાતચીત, સ્મિત, હાસ્ય અને સંયુક્ત અનુભવોથી જીવંત બની ગઈ છે. રેડિયો હવે માત્ર સાંભળવાનું માધ્યમ રહ્યું નથી, તે એક એવું મંચ બની ગયું છે જ્યાં લોકો સક્રિય રીતે જોડાવા લાગ્યા છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Good morning Ahmedabad. હું છું કૃપા ફ્રોમ ગુજરાત. હું તમને અહીંયા ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ એરપોર્ટની વાત કહીશ. ક્રિસમસનો દિવસ ચાલી રહ્યો છે, તો અહીંયા જબરજસ્ત સેલિબ્રેશન્સ છે. છોકરાઓ માટે સેલ્ફી લઈ શકો છો તમે અને અદાણીને પોતાનું એરેન્જમેન્ટ ખૂબ સરસ છે, ડેકોરેશન ખૂબ સરસ છે. Happy and Merry Christmas to all, everyone. Thank you.
Good afternoon Ahmedabad. હાય, તમે કેમ છો? મારું નામ ચિરાગ શાહ છે. હું બરોડાથી આવું છું અને અદાણીના એરપોર્ટ એક્સપિરિયન્સ બહુ સુપર દરેક રહે છે. અત્યારે હું રાયપુર જાઉં છું અને I really enjoying Adani services. જો અદાણીની ટેગલાઇન છે કે "હમ કરકે દિખાતે હૈ" અને અદાણી રિયલી કરીને દેખાડે છે. Thank you.